જય ગૌ માતા. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તેવી રીતે Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના ગૌસેવકો દરરોજ નિયમિત રીતે વહેલી સવારે એટલે કે વહેલા 4 વાગ્યાથી લઈ અને 7 વાગ્યા સુધીના સમયમાં "સુરત પાંજરાપોળ, આખાખોલ ગામ"ની ગૌશાળામાં, ગૌશાળાના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવવા, તેમને વ્યવસ્થિત જગ્યાએ બેસાડવા, પડખા ફેરવ્યા બાદ તેમની સાફ સફાઈ કરવી, સાફ સફાઈ કર્યા બાદ બધા જ ગૌવંશને પાણી પીવડાવવું, એમના આંખમાંથી ચીપડા કાઢવા, નાકમાંથી કફ કાઢવો, આ બધી સેવા કર્યા બાદ તેમને યોગ્ય પ્રમાણમાં સૂકો અથવા લીલો ઘાસચારો અર્પણ કરવો. અને આ બીમાર ગૌવંશની સેવા પૂરી થયા બાદ પાંજરાપોળના વાછરડાના વોર્ડમાં કે જ્યાં મા વગરના વાછરડા, બીમાર અને અશક્ત વાછરડા, આવા વાછરડાઓને દૂધ પીવડાવવાની સેવા ટ્રસ્ટના ગૌસેવકો નિયમિત રીતે દરરોજ આપે છે. જય ગૌ માતા, જય ગોપાલ.